લોકસભાની ચૂંટણી વખતે parshottam rupalaનો વિરોધ કરનાર ક્ષત્રાણીનું હવે સન્માન કરવામાં આવશે. જે પણ ક્ષત્રાણીઓએ parshottam rupala વિરુદ્ધ મોરચો માંડ્યો હતો, તેનો વિરોધ કર્યો હતો, તેમનું હવે નારી સન્માન કરવામાં આવશે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ક્ષત્રાણી સંગમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ બધી જ ક્ષત્રાણીઓનું હવે સન્માન સમારોહ યોજવામાં આવ્યો છે. નારી સન્માન સમારોહ જે છે તે રાખવામાં આવ્યો છે. તેના ટ્રસ્ટી, મેનેજિંગ ટ્રસ્ટી જે છે તે gitaba parmar છે. gitaba parmarએ કહ્યું છે કે લોકસભાની ચૂંટણી વખતે parshottam rupala વિરુદ્ધ જે ક્ષત્રિય સમાજની લડાઈ હતી તેમાં આગળ હિસ્સો અને ભાગ લઈને જે પણ ક્ષત્રાણીઓ મેદાને આવી હતી, જે પણ ક્ષત્રાણીઓને પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી અને જે પણ ક્ષત્રાણીઓ સતત ખડે પગે રહી હતી, તે બધી જ ક્ષત્રાણીઓનું હવે સન્માન સમારોહ યોજવામાં આવ્યો છે. તો gitaba parmar આ વિશે વધુમાં શું કહી રહ્યા છે, પહેલા તો તે સાંભળી લઈએ.
જય માતાજી. હું Gitaba Parmar, managing trustee, Kshatrani Sangam charitable trust. અમારા ટ્રસ્ટ દ્વારા આગામી તારીખ 15 ઓક્ટોબર અને મંગળવારના રોજ એક નારી શક્તિ સન્માન સમારંભનું આયોજન થવા જઈ રહ્યું છે. આ આયોજન એ વીરાંગનાઓ માટે થવા જઈ રહ્યું છે કે જે વીરાંગનાઓ રૂપાલા વિરુદ્ધના આંદોલનમાં સક્ષમ રીતે આગળ આવ્યા હતા, પોતાના સામર્થ્યના દર્શન કરાવ્યા હતા, પોતાની શક્તિના દર્શન કરાવ્યા હતા. ઘણા બહેનો એવા હતા કે જે લોકોએ પોલીસની સાથે અથડામણમાં પણ હાર નહોતી માની. ઘણા બહેનો હોસ્પિટલાઇઝ પણ થયા હતા અથડામણ વખતે. ઘણા લોકો ડિટેન થયા હતા, ઘણા લોકોને નજરકેદ કરવામાં આવ્યા હતા. આવા તમામે તમામ બહેનોએ, જે લોકોએ શક્તિ સ્વરૂપે બહાર આવી અને રૂપાલાના વિરુદ્ધ આંદોલનમાં જે ભાગ લીધો છે, એવા તમામ બહેનોને નતમસ્તક વંદન અને આવા તમામ બહેનોનું અમે લોકો સન્માન કરવા માગીએ છીએ. તો આવા તમામ બહેનોને મારી અપીલ છે કે આપના નામ અને અટક સાથે અમને મેસેજ કરો. મારો નંબર છે 9537873500.
આ નંબર ઉપર મેસેજ કરો અને આપે જે કામ કર્યું હોય એ કામની ડિટેલ એમાં મૂકો અને આપ અવશ્ય પધારો. 15 ઓક્ટોબરના રોજ મંગળવાર સવારે 9:30થી બપોરના 2 વાગ્યા સુધીનો કાર્યક્રમ છે અને જમવા સાથેનો કાર્યક્રમ છે. તો તમામે તમામ વીરાંગનાઓને પોતાના નામ અને અટક મોકલવા મારી નમ્ર અપીલ છે. કાર્યક્રમનું સ્થળ છે પ્લોટ નંબર 259, ચિત્રકૂટ સોસાયટી, ગુલમોહર ક્લબની સામે, કોલટ તેલાવ રોડ, કોલટ ગામ, અમદાવાદ. તો અવશ્ય પધારજો. આ સિવાય સમાજના દરેક બહેનો અને દરેક ભાઈઓને મારી નમ્ર અપીલ છે કે આપ પણ બધા આ સન્માન સમારોહમાં ભાગ લેવા ચોક્કસ પધારો. જય માતાજી, જય ભવાની.
તો લોકસભાની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજે પોતાની તાકાત દેખાડી દીધી હતી રૂપાલાનો પ્રચંડ વિરોધ કરીને. અત્યારે ભલે ગુજરાતભરમાં પડઘા શાંત થઈ ગયા હોય, પરસોત્તમ રૂપાલાની ભવ્ય જીત થઈ હોય, તે રાજકોટના સાંસદ પણ બની ગયા, પરંતુ ક્ષત્રિય સમાજ એ લડાઈ ભૂલ્યું નથી. એ લડાઈમાં જે પણ ક્ષત્રાણીઓ મેદાને આવી હતી તેમની વારંવાર પોલીસ દ્વારા જે અટકાયત કરવામાં આવતી, આ ક્ષત્રાણીઓ જે બપોરે ખરા તડકામાં પણ લડાઈમાં ભાગ લેવા જે પહોંચી હતી, આ ક્ષત્રાણીઓએ જોહર કરવાની પણ વાત કરી હતી. ગુજરાતભરના અનેક ગામડામાં પણ ભાજપનો વિરોધ કરવામાં આવ્યો, અનેક ક્ષત્રાણીઓ મેદાને આવી હતી. ત્યારે આ બધી જ ક્ષત્રાણીઓ જે પોતાની મહેનત કરી હતી તેમની હિંમત બદલ હવે નારી સન્માન સમારોહમાં તેમનું જે છે તે સન્માન કરવામાં આવશે. અને ક્ષત્રાણી સંગમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જેના મેનેજિંગ ટ્રસ્ટી gitaba parmar છે, તેઓ આ બધી જ સ્ત્રીઓ જે છે, જે ક્ષત્રાણીઓ છે તેમનું સન્માન કરશે. લોકસભાની ચૂંટણીમાં પરસોત્તમ રૂપાલાને જીત ચોક્કસથી મળી ગઈ, પરંતુ ક્ષત્રિય સમાજની જે લડત હતી તેના આંકડા જે છે, parshottam rupala જે જીત્યા તેના આંકડા ચોક્કસથી સમજાવી દે છે કે પરસોત્તમ રૂપાલાને જે ઓછી લીડ મળી હતી તેના પરથી સમજી શકાય કે ક્ષત્રિય સમાજે પોતાની તાકાત તો દેખાડી હતી. ગુજરાતભરની અનેક સીટો પર parshottam rupala, ન માત્ર parshottam rupala પરંતુ અનેક ભાજપના જે ઉમેદવારો હતા જે અત્યારે સાંસદ બની ગયા છે તે બધાની લીડમાં આપણને ઘણો મોટો તફાવત જોવા મળ્યો. ઘણા આંકડાઓ ઘટી ગયા જ્યાં ક્ષત્રિય સમાજે જબરજસ્ત ટક્કર આપી, પરંતુ એ બધી જ ક્ષત્રાણીઓએ જે મહેનત રંગ લાવી, બધા જ સાંસદોની લીડ ઘટાડી, તે હવે બધી જ ક્ષત્રાણીઓનું સન્માન કરવામાં આવશે. ત્યારે આ ક્ષત્રાણીઓનું જે સન્માન સમારોહ છે તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.